સુરત નવી સિવિલ હોસ્પિટલમાં રેમડેસીવીર ઇન્જેક્શન માટે લાઇનમાં ઉભેલા લોકોએ હોબાળો આજે મચાવ્યો હતો. સવારથી જ લાઇનમાં ઊભા હોવા છતાં ઇન્જેક્શન ન મળતા લોકો રોષે ભરાયા હતા અને રજૂઆત કરવા કલેક્ટરાલય સુધી પહોંચી જવા પામ્યા હતા. કોરોના હાલ કેર વર્તાઈ રહ્યો છે ત્યારે કોરોનામાં સરકારી હોસ્પિટલોને બાકાત કરતા ખાનગી હોસ્પિટલમાં લાખોના બિલ થઈ રહ્યા છે, ત્યારે મધ્યમ વર્ગ અને નાના વેપારી ખેડૂતો આ કોરોનાની મહામારીમાં મોંઘેરી સારવારમાં આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે. તો કોરોના કાળમાં મા અમૃતમ કાર્ડ અને મા વાત્સલ્ય કાર્ડમાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ સાથે કિસાન કોંગ્રેસ મેદાન આવ્યું છે અને મુખ્યમંત્રી વિજય રૂપાણી અને આરોગ્યમંત્રી નીતિન પટેલ તથા રાજ્યપાલ સુરત કલેક્ટર થકી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ કેતન વાણિયા, કિસાન કોંગ્રેસ જોઈન્ટ કોર્ડિનેટર. આજરોજ અમે કલેક્ટર મારફતે આવેદનપત્ર દેવા આવ્યા છીએ, કારણ કે ગુજરાતની પરિસ્થિતિ બહુ જ અત્યંત ખરાબ છે. કોરોના કાળની અંદર અત્યારે રોજબરોજ વધુમાં વધુ લોકો મૃત્યુ પામી રહ્યા છે. હોસ્પિટલોની અંદર ક્યાંય જગ્યા નથી. મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગ, નાના નાના વેપારીઓ, ખેડૂતો બહુ જ હેરાન થઈ રહ્યા છે એમને સારવાર માટે, કારણ કે સરકારી હોસ્પિટલની અંદર બેડની જગ્યા નહીં હોવાથી પ્રાઇવેટ હોસ્પિટલની અંદર સારવાર નથી લઈ શકતા. તો એના માટે અમારી એવી માંગણી છે કે ગુજરાત સરકાર મા અમૃતમ કાર્ડ અને વાત્સલ્ય કાર્ડનો સમાવેશ આજે કાર્ડની અંદર સમાવેશ કોરોના જેવા ભયંકર રોગનો સમાવેશ કરવામાં આવે, જેથી કરીને મધ્યમ વર્ગના લોકો એ સારવાર લઈ શકે. અને કારણ કે મધ્યમ વર્ગ એ લાખથી આઠ લાખ સુધીનો ખર્ચો થાય છે, એ મધ્યમ વર્ગ પહોંચી વળતો નથી. એના માટે અમે આજે કિસાન કોંગ્રેસ ના માધ્યમથી અને આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. અને એ આવેદન મારફતે અમને સો ટકા આશા છે કે આવનારા દિવસોની અંદર ગુજરાત સરકાર મા અમૃતમ કાર્ડ અને વાત્સલ્ય કાર્ડની અંદર કોરોના જેવા ભયંકર રોગનો સમાવેશ કરશે અને એનો લાભ આમ જનતા અને મધ્યમ વર્ગને મળશે.
કોરોનાની સારવારની માં અમૃતમ કાર્ડ અને મા વાત્સલ્ય કાર્ડમાં સમાવેશ કરવા અગાઉ પણ અન્ય સંસ્થા દ્વારા માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty news.